તો તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા બીજેપીને ઝાટકો લાગ્યો છે, જેમાં વલસાડમાં બસોથી વધુ ભાજપના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. નાનાપોંઢા ખાતે સ્નેહમિલન કાર્યક્રમમાં કોંગ્રેસમાં જોડાયા, જેમાં કપરાડા તેમજ ભાજપ મહિલા મોરચા પ્રમુખ ડિમ્પલબેન કોંગ્રેસમાં જોડાયા. તો સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ગિરીશ પટેલે પણ ભાજપ છોડ્યું. દિવ્યેશભાઈ, રમેશભાઈ પટેલ સહિતના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા.
આ બધા જાણીતા ચહેરાઓ છે, જેને પ્રજાએ કામ કરતા જોયા છે, સ્વીકાર્યા છે. એવા સંનિષ્ઠ સક્રિય આગેવાનો કોંગ્રેસની વિચારધારાને સ્વીકારીને આજે કોંગ્રેસમાં જોડાવાનો કાર્યક્રમ કર્યો. એ આજે ખૂબ સરસ કાર્યક્રમ આ નવા તાલુકામાં નવા વર્ષની શરૂઆતમાં એક નવું નવી તાકાત અને નવી ઉર્જા સાથે કોંગ્રેસ આવતી તાલુકા પંચાયતની બંને આ કપરાડા અને નાનાપોંઢા બંને તાલુકા પંચાયત જીતવા માટે થઈને એક શુભ શરૂઆત અમારા જૂના સાથી ભાઈ ગણેશભાઈ, જે આ વિસ્તારના ડેપ્યુટી સરપંચ પણ રહી ચૂક્યા છે, મારી સાથે યુવક કોંગ્રેસમાં પણ એ હોદ્દેદાર હતા, એમના ઘરે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.